રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત જેવું થાય છે ને આપણે હાલો જવાનું છે આજે વાવેતર કરવા. તો મીરાના દર્શન કરી લઈ. તો મીરા તો અહીં બંધાઈ ગઈ છે. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો અહીં શાંતિથી બાંધી છે અને નંદી મહારાજ અંદર બાંધ્યો. તો બેનભાઈ બે આજ તો રજા છે ને દીકુ, એટલે જો દીદી ખીરે છે તો નંદી મહારાજને મકાઈને એવું ખવડાવે છે. કા દીકુ
નથી ખાતો આરું.
નથી ખાતો? તે થોડોક ખાતા જ રાખે. હાલો બેન સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ. હાલો દીકુ, અય રામ રામ કયો. હાલો
રામ રામ સીતા, જય શ્રી કૃષ્ણ, ટાટા.
બસ હાલો હવે આમ નવી આવું, એને ખોટું લોહી પીવોમાં.
લોહી નથી પીતા.
હાલો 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 આમ હાલો હાલો આમ બહાર હાલો, બહુ પસીનો એની પાસે રમાય.
રમાડી છે ને. હાલ હાલ.
હાલો એટલે આપણે હે ને ડીઝલનું બેરલ કાલે ભરી લીધું છે, એટલે આખું તો નહીં પણ ટૂંકમાં પોણું ભરાણું, અગિયાર હજાર રૂપિયાનું ભર્યું. અને જૂનું હતું એ આગતા એ પતવા આવ્યું હતું એટલે પાછું ભરી લીધું. તો એની સીઠી પણ તમને આગળ બતાવું જા રહી, આમ હરખું વ્યવસ્થિત જગ્યાએ બતાવું. ના ના અહીંયા હાલે મીરાને પાવાનું કામકાજ.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ પણ બધાયને.
કેમ પાણી ગરમ પાછો તો પાવાનું.
હા, થોડુંક બહુ ટાઢું થઈ ગયું હોય.
હા
તેમ પી કઈ માં પી એટલે
તો મીરા જો પાણી પીવે છે.
એમ કઈ વાળી છોટ્યો ના ના કરતી.
હાલો ટ્રેક્ટર કમ્પ્લીટ છે, ડીઝલ નખાઈ ગયું, ગાભો બાભો કમ્પ્લીટ લાગી ગયો. ઓયણી પણ છોડેલી, ઓયણીમાં થોડુંક ઓઇલ કરવાનું એ આગળ કરી નાખી. એટલે ઓઇલ તો રોજ કે બે દિવસ કરવું જ પડે, જેથી કરીને કીચડ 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 ન થાય, સિસોડા જેવું ન હાલે અને શક્કર પકડાતું ન હાલે, વાવેતર ખેડૂતનું થાય એ સારું થાય. કેમ ભાઈ?
હા હો. રામ રામ ને સીતારામ બધાયને.
બાકી નકર અમુક અમુક આપણે વીડિયો જોતા ખબર છે ને, કીચડ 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 હાલતું હોય, તો એવું ન થાય. આપણે ઓઇલ પાણી કર્યા જ રાખવું પડે, ભલે એક બે દિવસે કરી પણ કરવું જ પડે, એમાં તો ન હાલે. અને હવે તમને ડીઝલની ચીઠી બતાવી દઉં. ભાવ છે નેવું ને સેતાલીસ પૈસા અને તારીખ એક બે બે હજાર પચીસ અને ટાઈમ સોળ ને બાવીસ, બરાબર અગિયાર હજાર એકસો ને એકવીસ લીટર લીટર અને સાઠ પોઈન્ટ. તો આ રીતનું ડીઝલ ઘરે ઘરે ભરી જતા હોય. અમે તો ઘણા વર્ષોથી આ ભરાવીશ, કેમ બાકી ડીઝલ સારું જ આવે. તો બા અહીંયા ઠામ વાસણ માંજે કા બા?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
બાને થોડીક શરદી જેવું જ થઈ ગયું લાગે, કેમ એમ થાય છે? તો મૂકી દો ઠામડા.
વાતાવરણ.
વાતાવરણ થોડુંક એવું થયું છે એટલે.
અત્યારમાં ના
હલો, કેમ ગયા?
આ કસરું કાઢી છે બધે.
જો હાંજવારી પોતાને એવું હાલે.
હા, કચરાનું હાલે છે.
હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કચરું કાઢ નાખે બાય.
બહાર ક્યાંક જવું લાગે?
આજ જવું છે માતાજી, આપણા ગળખ માતાજી છે ને.
ગળત માતાજી તો ત્યાં કેમ?
હા, દિવેલ ચડાવવા આપણે આ મીરા વિહાણી છે, આપણે પેલી સાઈઝ રેડી હોય ને, કીધું દિવેલ ત્યાં ચડાવવાનું છે એટલે
મીરા વિહાણી એનું. હા ઠેક. તો જવાનું તો બધાયને હોય, પણ મારે વાવેતર બંધ રાખવું મેળ આવે એમ નથી. એટલે આરતી, હા આરતી અને કેતનને બેયને કીધું તમે બે જઈ આવો, કારણ કે અત્યારે વાવેતર બંધ રાખ્યું મેળ આવે એમ નથી.
એટલે નકર બધાયને જ જવું તું.
હું લગ્નમાં નથી જતો પછી ત્યાં કેમ જવું કયો?
હા, ત્યાં કેમ, નકર તો બે કલાકનો.
લગ્ન એ એક બે લગ્ન છે પણ છતાંય ત્યાં નથી જવાય એમ. એનું કારણ એવું છે કે ભાઈ અટાણે ટ્રેક્ટર છે ને બંધ રાખ્યું મેળ નથી આવે એમ. આપણા ગ્રાહક હોય એને કોઈ ખમે જ નહીં. અને જાદવ આપણી આશા હોય કે ભાઈ આપણે પાસે એની પાસે જ વવરાવવું છે, ખેડૂતને એવું હોય તો એ ખેડૂતને આપણે મૂકી ન શકતા હોય અને એ આપણે ન મૂકી શકતા હોય, એટલે એવું થતું હોય. એટલે એ રીતનું છે બધું. હાલો તો હવે છે ને આગળ વિકાસ આવે એટલે જવા દે. અત્યારમાં પહેલાં તલ વાવવાના છે, પછી મગફળી, આખો દિવસ છે. આપણે અત્યારે પૂગી ગયા છીએ જેતપુરની સીમમાં. ઠેઠ ભીડ ભજન યાર રહ્યો પાછળ જો ભીડ ભજન રહ્યું. જેતપુરની સીમમાં છે ને ખેતર છે કેવી એટક ઠુમર ને રાકેશભાઈ ઠુમરનું ખેતર છે ને એમાં તલ વાવવાના છે. તો તલ કયા વવાય છે? ઘરના છે આમ જો કે કાળા તલ છે ને ઘરના, એટલે કે ગુણીના ઘરે પડ્યા તેમાંથી લઈને આવ્યા છે.
હા હા,
કેટલા તલ નાખવા વીઘે?
એ કે સવા કિલો.
અગિયારસોથી બારસો ગ્રામ.
હા,
બારસો ગ્રામની આજુબાજુ નાખવાના રાકેશભાઈ. તો ખાતર
ખાતર પાંચ થેલી.
ખાતર પાંચ ટેલી. જમીન છે સાતથી આઠ વીઘા. આ રીતની જમીન છે. કપાસવાળું છે ને, આ રીતનો લાંબો પટ્ટો છે. એ ઓલા ઘઉં રહ્યા ને ત્યાં સુધી વાવવાનું છે ને. આ ઘઉંથી ચાલુ કરવાનું, ઓલા ઘઉં પૂરું થાય. હાલો મંડી વાવવા. ડુંગળી તમારી વાવી ગયો તો કેમ ઉગી?
ડુંગળી સારી ઉગી છે.
એ આમ ક્યાં આમ આમ આવે કા આગળ?
હા, અહીંયા
અહીંયા જ. હા હા રહી, હામી જ રહી. હા હા એ રહી તો ન્યા જ આવે. ડુંગળી કેટલી આપણે નાખી હતી? એક કિલો ને એક કિલો ને સો ગ્રામ.
એક કિલો ને સો ગ્રામ.
કેવી અત્યારે છે કેવી?
સારી છે ડુંગળી.
તો વાંધો નહીં. પછી આપણે મુકેશભાઈનું લસણ ને ડુંગળી બે એ અહીંયા ક્યાંક આવી જાય ને, એ ઓલા રસ્તે આવે કા?
લસણ વાવ્યું હતું. આમ ઉપર આવે, ઉપર મકાનની ઉપર આવે.
હા એ જો આ મકાન દેખાય ને એની આગળ આવે. એટલે એ કેવું છે લસણ ને ડુંગળી?
સારું છે.
સારું હે ને? તો વાંધો નહીં. તમારું કયું ગામ?
ચોકારી.
સોકારી, એમપી,
હા, નહીં, બરોડા.
બરોડા.
હા,
હં સારું, બરોડાના બાજુના ઘણા વિડીયો જોવે હો આપણો.
હા,
બરોડા સાઈડના, મહારાષ્ટ્રમાંથી હોતી જોવે છે, મધ્યપ્રદેશના જોવે છે.
બરોબર.
ઘણા લોકો જોતા હોય, ખેતીમાં જેને રસ હોય એ લોકો જોતા હોય, બરોબર છે.
જોતા હોય ને બધા જોતા હોય.
અને આપણે રનિંગ ટૂંકમાં જે કાંઈ આપણું કામકાજ હોય એ બતાવતા હોય. અને પહેલા નંબરમાં તો ટ્રેક્ટરનો તો વિડીયો હોય જ, પણ વાવેતરની આખી થેરી શું છે ને એ અમે દાદા ભાગે બતાવતા હોઈએ.
હા હા, બરોબર.
કારણ કે તમે નવું સાધન કંઈક લીધું હોય વાવવાનું નાન તેન ઓયણીને એવું, તો તમારે કંઈક જાણવું હોય તો મળે, અમારામાં શીખવા મળે ને, એવું થાય ને.
હા હા, બરોબર બરોબર બરોબર
એટલા માટે આપણે વિડીયો બનાવી, બાકી બીજું કંઈ એવો મતલબ નથી કે કોઈ વિડીયો બનાવીને આપણે ફેમસ થવું.
બરોબર છે. વાવેતર કેવું છે, શું છે, બરોબર.
હા, એકાબીજાને સમજણ પડે ને એમ આગળ વધે.
હા, આગળ વધે, વધે વધે એમ.
કારણ કે આમાં શું છે, જો અમુક નવા હવા ભાઈ ખેતીએ સીડ્યા હોય તો એ લોકોને એ હોતે ખ્યાલ નથી કે પાયા ખાતર કયું વાવવું. ઘણા ભાઈઓ એવા છે, બરોબર. નવા હવા ખેતીએ સીડ્યા હોય તો પાયા ખાતર કયું વાવવું ને એ હોત ખ્યાલ ન હોય. એટલે આપણે ખેતરો ખેતર બતાવતા કે ભાઈ પાયા ખાતર આપણે આ નાખી છીએ, બરોબર. તો પાયા ખાતર કયું? ડીએપી
ડીએપી, ફાડા સલ્ફર ને સિંગલ સુપર.
ત્રણેય મિક્સ કરેલું છે, ડીએપી, ફાડા સલ્ફર અને સિંગલ સુપર, જે વાણ સાપ આવે એ જૂનું આવતું એ, બરોબર. તો ત્રણેય મિક્સ કરેલ છે અને તલ તો ઘરના છે. એટલે આવી એકબીજાને થોડું ઘણું જાણવા મળે ને એટલા માટે આપણે વિડીયો બનાવતા હોય. બગાભાઈ,
હા, બોલો બોલો જીતુભાઈ.
એ તમે સા બનાવવા ગયા હતા કે દૂધ લેવા ગયા હતા જેતપુર?
ચા જીતુભાઈ તમારા તો ફૂલ પકવેલ, કડક અને મીઠી.
હા, અરે વાહ, જો ચા પાણી પીવે. હાલો, તમારે તમારે પીવો હોય તો હાલો.
જીતુભાઈને કાંઈ ઘટવું ન જોઈએ.
હું ગયા મુકેશભાઈ?
મુકેશભાઈનું સર લસણ બહુ ટોપ છે, વાવેતર ટોપ છે, ડુંગળીનું વાવેતર ટોપ છે, રાકેશભાઈનું ડુંગળીનું વાવેતર ટોપ થયું છે.
ડુંગળી? હા હા.
જીતુભાઈનું વાવેતરમાં કાંઈ ઘટે નહીં.
પછી આ તલનું વાવેતર કેમ થાય?
તલનું વાવેતર ટોપ થાય છે.
તો વાંધો નહીં.
વાવેતરમાં ફર્સ્ટ નંબર જીતુભાઈ થાનાવાળો.
સા સા તમે એવો પાવ છો ને,
ચાય હારો.
અમારે વિકાસને તો પણ સડાઈ દીધો અટાણમાં, હે ને,
ચા પી લીધો, હવે તમે પી લ્યો.
એવું કરવું છે. બસ બસ બસ. રાકેશભાઈ, તો હવે વાવેતર તમારું પૂરું થવામાં રહ્યું છે. હવે એક છેલ્લી ઉથલ ને આના પછીની એક ઉથલ રહી છે, એટલે તલ તમારા કમ્પ્લીટ વવાઈ ગયા.
વવાઈ ગયા.
અને કેટલા ગયા?
એક કિલો ને બસો ગ્રામ, અઢીસો ગ્રામ જેવું ગયું.
સાડા બારસો ગ્રામ જેવા ગયા. એટલે જે આપણે તમારી રેન્જ હતી એના એ જ ગયા કે એના એ જ ટૂંકમાં તમારા વાવવા એટલા વહી ગયા.
હા, એ ના એ જ વાવે. હા, ખાતર એ પણ આપણે ભેજ હતો ને એટલે.
ખાતરમાં થોડુંક લોસો થયો છે. હા, ભેજ એટલે ટૂંકમાં બે ત્રણ ખાતર મિક્સ કર્યા, મિક્સ કર્યા એટલે ખાતર ઓગળું, એટલે ઓગળું એટલે સેટિંગ કોઈ દી આવે નહીં, કારણ કે રોટર જામી જાય.
હા, નહીં,
છો છતાંય અમે અમારી રીતે કોશિશ કરી છે, વારા ખેલે બે ઉઠલે સાફ કરી છે રોટર, પણ તોય છતાં જેટલું નાખવું તેટલું ન ગયું, એથી ઓછું ગયું, બરોબર ને?
બરોબર બરોબર.
એટલે જે છે એ સત્ય છે. બીજા નંબરમાં આજ થોડુંક સમજાવવું કે પારા બંને એક સરખા કરવા માટે શું કરવું પડે, બરોબર. તો આ પારો છે અને ઓલો પારો છે, બે જો જાડાઈમાં જુઓ તો બંને હરખા છે, બે છે અણીસઠ. તો પહેલા નંબરમાં તો પારા જો આપણે હરખા કરવા હોય તો બાવડાનું સેટિંગ હરખું હોવું જોઈએ, ઓરણીનું હરખું સેટિંગ હોવું જોઈએ, એ પેલું એક મેન વસ્તુ એ હોય. પછી બંને ટાયરમાં પણ હવા એક હરખી હોવી જોઈએ તો જ બે પારા હરખા થાય, નકર જેમાં ઓછી થોડીક હવા હોય એ પારો જાડો થાય અને જેમાં વધુ હોય એ પારો પતલો થાય. વાવેતરમાં જે કાંઈ માણસો હાંકે છે કાયમી એને બધાને ખ્યાલ જ હોય, પણ ન હાંકતા હોય એના માટે કે બંને વ્હીલની હવા અઠવાડિયે દસ દિવસે ચેક કરાવવા રાખવી પડે, બરાબર. તો અમે તો ઝાઝા ભાગનું ટ્રેક્ટર વાવેતરમાં જ અમારું હાલતું હોય તો મોટા ટાયરમાં અમે હવા કેટલી રાખી? ચૌદથી પંદર હવા રાખી, બરાબર. તો બંને ટાયરમાં સરખી જ રાખવાની, પંદર રાખતો હોય તો પંદરે પંદર રાખવાની. પણ અમારે લારી બને એટલી ઓછી જોડવાની હોય, તો લારી જોડવાની રાત થતી હોય તો અઢાર કે વીસ રાખતા હોય છે, પણ ઝાઝા ભાગનું અમે છે ને ચૌદથી પંદર હવા જ રાખી, જેથી ટાયર એક સરખું ઉતરે છે. બીજા નંબરમાં ઘણાય ફાયદા હોય, ટ્રેક્ટર થોડુંક શોર્ટતું હાલે, અને બીજા નંબરમાં કે ટાયર મેન તો એ જ કે આપણે સરખે સરખું ટાયર એક સરખું ઉતરે, આ રીતનું છે. અને બધાય પારા તમે જોવો તો બધા એક સરખા. અને હાઇડ્રોલિક સેટિંગ તો આમાં કાંઈ ઘટે એમ જ નથી, બરાબર. હાઇડ્રોલિક સેટિંગ તો આમાં એકવાર આપણે કરી લીધી એટલે પછી કાંઈ અડવાપણું થતું નથી, જરા તરા ઉપાડવું નથી પડતું, પણ ક્યાંક પાંચ વસાહતકી હોય તો થોડા ઘણું કરવું પડે, બાકી તો કાંઈ વાંધો આવતો નથી. મિત્રો આપણે જાય છીએ મગફળી વાવવાને. અહીંયા રસ્તામાં આપણે જે પહેલે દિવસ મુહૂર્ત કર્યું ને ઉનાળુ વાવેતરનું, તે દિવસ તલ વાવેલા હતા. એનો ઉગાવો કેવો છે એ આપણે જોઈ જરાક તમને બતાવું. હું જોઉં, મેં તો જો કે જોઈ લીધો, પણ તમને હોતે બતાવું, કારણ કે હજી ઉગતા છોડવા છે એટલે થોડુંક ઝૂમ કરીને મારે બતાવવું જો હે, કારણ કે એમ કાંઈ આ ડાયરેક્ટ તો કાઠારી તો ન થઈ જાય, હજી ઉગતા છોડવા છે, બરાબર. ઉગી ગઈ છે કમ્પ્લીટ. આપણે અગિયારસો ગ્રામ નાખી હતી એટલે એક કિલાનો ઉગાવો છે, સો ગ્રામ આમ તેમ થયું હોય, બાકી કમ્પ્લીટ ઉગી ગઈ છે. જો અત્યારે છે ને આમ નીચે બેસીને એટલે આખા વાતરું લીલકાય છે, પણ અજા સાયા હોય, લીમડાનો સાયો છે, ઓલો સાયો છે, ઓલો સાયો છે, એમ જ્યાં જ્યાં સાયો આવતો હોય ત્યાં નથી ઉગાવો, ત્યાં એક દાણો નથી ઉગ્યો, કોક દાણો ઉગ્યો હોય, બાકી નથી ઉગાવો. બાકી તડકે છે એ બધુંય જો અત્યારે અહીં ઊભો ભાઈ, પણ આખે આખું કમ્પ્લીટ વાતર દેખાય છે. તો મિત્રો કાંઈક છે ને આ રીતનો ઉગાવો છે, આ રીતનો આખા વાતરમાં કાયદેસર તલ ઉગી ગયેલા કમ્પ્લેટ છે. જે આપણે અગિયારસો ગ્રામ નાખ્યા હતા પણ એક કિલાનો ઉગાવો છે, એટલે સો ગ્રામ રોકાણું. અને ઉગવામાં આને સમય લીધો છે કાયદેસર બે ત્રણ દી થયા તો આ ઉગી ગઈ છે. અને આને વાવેતર કરેલું હતું આપણે એમ માનો કે તેરક દિવસ જેવું થયું, પણ બે ત્રણ દી થયા તો ઉગી ગઈ હોય, કારણ કે અત્યારે કમ્પ્લીટ ઉગાવો લઈ જ ગઈ છે એમ. એટલે બે દિવસ બે દિવસ પહેલાં કદાચ ઉગી ગઈ હોય, એટલે દસક દિવસ આને ઉગવામાં અત્યારે લીધા. નકર કાયદેસર જો તડકા પડતા હોય તો પાંચમે કે છઠ્ઠે દિવસે કમ્પ્લીટ ઉગાવો લઈ જાય, પણ અત્યારે થોડુંક મોડું થયું છે, પણ વાંધો નથી, ઉગાવો લઈ ગયો. હજી ઝૂમ કરીને થોડુંક તમને બતાવું તો જ આ રીતનો ઉગાવો છે. જો આખા વાતરમાં કમ્પ્લીટ છે જ, અને હજી કદાચ હાલો જાવ તમને આગળ સરખું જોવા મળે તો જો જો આ રીતનું છે. અને આ તો આપણે બત્રીસ દાતાનો વાવેલું, તો કંઈક આ રીતનું છે, વાંધો નહીં આવે, હાઈ ક્લાસ થઈ જાય. અને આપણે આ વાવેતર જેથી કર્યું ને તે દિવસના વિડીયોમાં ઘણાય ભાઈઓ એમ કહેતા હતા કે બહુ વહેલું થાય છે, બહુ વહેલું થાય છે, પણ કાયદેસર કાળા તલની વાવણીનો સમય પહેલી તારીખ જ છે, બરાબર. અમે તો પાંચ વર્ષથી વાવી છીએ, પણ આ ભાઈએ થોડાક ઉતાવળ કરી ગયા હતા, એટલે પાંચ સાત દી વહેલા હતા, પણ પહેલી તારીખને વાર હતી ત્યાં વવાઈ ગયા હતા. બાકી કાયદેસર સમય છે ને પહેલી તારીખનો જ છે. અને આપણે હું એમ માનો ને ચાર પાંચ વર્ષ થયા વાવું છું, ચાર પાંચ વર્ષ થયા, પણ પહેલી તારીખની આજુબાજુ એકાદા દી કાં વહેલો હોય, એકાદા દી મોડો હોય. તો તલનો ઉગાવો આ ભાઈને તો લઈ ગયો છે એમ, પણ આપણે લઈ જાય. એનું કારણ એવું છે કે આ ભાઈને વવાણા પછી ચાર દિવસ એવી ઠંડી પડી હતી કડકડતી, તો પણ છતાં ઉગી ગયા. પણ આપણે તો હવે ઠંડી છે પણ માઇનર, એટલી બધી ઠંડી નથી, સવાર સાંજ હોય ઘડીક સાપડી, અને રાતે કદાચ ઠંડુ થતું હોય. બાકી આખો દિવસ તો નવ વાગ્યા પછી થયું ઠેઠ માનો કે છ સાડા છ વાગ્યા સુધી એમનેમ ગરમ રહેતું હોય. તો પવન એ અત્યારે છે ને ફર્યા રાખે છે, ઘડીક થાય તો આમ આવે, ઘડીક થાય તો આથમણાનું આવે, ઘડીક થાય તો શિયાળું આવે. એટલે પર આ મિશ્ર ઋતુ થાય એટલે તો એ વાતાવરણ બધાને ખ્યાલ જ હોય કે પવન ગોથા મારતો હોય. જયંતિભાઈ ઊંધાડને ત્યાં ચાલુ છે મગફળીનું વાવેતર, અને મગફળીના દાણા જાય છે વીઘે બત્રીસથી તેત્રીસ કિલો, અને સાત વીઘાનું વાવેતર. વાવેતર હવે ત્રણક ઉથલ રહી છે, આ બાજુ ત્રણક ઉથલ રહી છે. બાકી આપણે ઓલે પાસે ચાલુ કર્યું હતું. અને આ સણા પણ આપણા વાવેલા છે, ઓલી બાજુ ડુંગળી દેખાય એ પણ આપણી વાવેલી છે.
આપણે સામે કાંઠે મગફળી વાવતા હતા જયંતિભાઈ ત્યાં, એ મગફળી વવાઈ ગઈ છે અને આપણી વાડીએ હું આવ્યો છું અને મગફળીનો ઉગાવો કાયદેસર આવી ગયો છે કમ્પ્લેટ. એટલે હજી કમ્પ્લેટ તો નહીં પણ જમીન પ્રમાણે ટૂંકમાં આવી ગઈ છે. અને તમને બતાવું કે આપણે આમાં પાંત્રીસ કિલો દાણા નાખ્યા હતા, પાંત્રીસ છત્રીસ કિલો. તો ઘાટું થયું કે પારવું થયું? વાવ્યું ત્યારે એમ કહેતા ભાઈઓ ઘણા કમેન્ટમાં આપણે કે બહુ વહેલું થાય છે, થોડાક દી ખેમો હોત તો સારું હતું. અને પાંત્રીસ કિલોમાં ઘાટું થાય, બરાબર. તો તમે અત્યારે જુઓ કે કઈ રીતનો ઉગાવો આવ્યો છે, બરાબર. તો તમને બતાવું હું, તો આ રીતનો ઉગાવો આવ્યો છે. હવે આ ઘાટું થાય કે પારવું થાય એ મને તમે કમેન્ટમાં જણાવજો. તો છે ને જો આ રીતે જમીન પ્રમાણે અત્યારે મગફળી આવી ગઈ છે, વાતરમાં નવે નવ વાયરું, બરાબર. તો પારાની બે હાર થોડીક એક બે દી મોડી દેખાય, પણ એનાથી કાંઈ મૂંઝાવાનું હોય નહીં. એક બે દિવસ આ સાત આયરું અત્યારે કમ્પ્લીટ દેખાઈ ગઈ દેખાઈ ગઈ છે. અને જે પારાની એક આ બાજુની અને એક આ બાજુની, એ બંને પારાની આયરું બે દિવસ મોડી દેખાય હર કોઈ વાવેતરનું. અને અત્યારે મોડું જ દેખાય, એનું કારણ એવું છે. અને જો આ રીતનો, કારણ કે ઠંડીનો ભાગ છે ને એટલે થોડુંક બે દિવસ મોડું જ દેખાય. એમાં જો કોપટા ઉસકતા જ આવે છે, પણ ઉગાવો લઈ જાહે બધું, આપણે એક દાણો રોકાશે નહીં. તો બધી તમને મગફળી જો બતાવી દઉં તો આ રીતની કંઈક જમીન પ્રમાણે અત્યારે કાયદેસર આવી ગઈ છે. જો આ રીતે ઠેઠ શેઠા સુધી જ બતાવી દઉં. અને હજી આ બે દિવસમાં આજ તડકો હતો એવો તડકો બે દિવસ પડે એટલે કમ્પ્લેટ આપણે ઉગાવો આવી જશે. જેમાં મગફળીમાં આવ્યો ને એવી જ રીતે આપણે હેઠલામાં તલ વાવ્યા ને એમાં પણ આવી જશે. આ કમ્પ્લીટ પાંત્રીસથી છત્રીસ કિલો દાણા ગયા હતા. તો જુઓ તમે, હવે આ ઘાટું થયું કે પારવું થયું એ તમે મને જરાક કમેન્ટમાં કહેજો, કારણ કે અમે તો દર વર્ષે આટલું જ વાવી છીએ. તો આ રીતનું હતું. અને આ પાંત્રીસ કિલો વાવવાનું કારણ એવું હતું, એમાંય પાછા દાણા આપણે જોવા પડે કે નાખી જ દીધા એવું નથી, પણ દાણો આમાં ઉગેલ હતો ઘણો ખરો, બરાબર. તો દસ ટકા ઉગેલ હતા ને એની કિલો એની હિસાબે આપણે અહીંયા કિલો બે કિલો વધારે નાખ્યા હતા. બાકી નકર કાયદેસર છે ને ત્રીસ એકત્રીસ કે બત્રીસ કિલો દાણા ગયા હોય ને એટલે કમ્પ્લીટ થઈ જાય, એમાં કાંઈ સામું જોવા પણ ન રહીએ.